જય માતાજી અને સીતારામ બધાને. તો આજે આપણે આવી ગયા વાડીએ. તો કેવી સરસ મજાની અત્યારે લીલી સમ વાડી દેખાય છે ને, જો કેવો નજારો. વાડી આવીને તો એમ થાય ઘીરે નહીં જવું. પછી હમણાં થોડીક વાર લાગે ને, 10થી 11 વાગે ને પછી એમ થાય ઘરે જવું. તડકો એટલો પડે ને બે દી વાત જવા જો, બહુ તડકો પડે, ભૂકા કાઢી નાખે એવો. તો છે ને જો લહણ આપણે આડું પાડી દીધું. તો ગાંઠિયા કે આડું પાડી દેવું એટલે મોટા થાય. કંઈક આવા આવા થશે આપણે ગાંઠિયા, અમુક અમુક મોટા. આપણે ઘરે રડે એવું થઈ જાય છે. અને આજ છે રવિવાર અને આપણે જાહેરમાં પાણી પણ વાળવાનું છે. ચોથું પાન શરૂ થઈ જાય. તો આ બાજુ જો આ આનક્યાનું આ બાજુનું ઉગી ગયું, પછી આ બાજુ સોંપ્યું હતું તો એટલો ફેર રહી ગયો, આ નાનું રહી ગયું. આને હોય તેને આડું પાડી દેવું, જેવડા થાય એવડા. આ અમારા ધાણા મેથી વાઢી જો. આમ જો આજ રવિવાર છે ને, મારે બે છોકરાને એટલો શોખ છે ને, એના પપ્પા સાહેબ નહીં થાપતા ને ગાડીની, તો એક દોરે છે એક વાંહે ધક્કો મારે. ખબર નથી હું બ્લોગ બનાવું છું ને, નકર પાસ ખીજાય. એટલો શોખ છે, રોજ એમ કે ગાડી શીખવાડો. ઘરે ત્યાં ગાડી પડી હોય ને એટલે સાના માના બે છે ને દોરીને બહાર વ્યા જાય, એક ધક્કો મારે ને એક હાકે. અને મેં વરિયાળી સોંપી, વરિયાળી તો એમ શી ખબર પાકે હતા. સાઈડમાં પાણી આવશે ત્યાં સુધી પાણી આવશે, પછી આપણે કંઈ ડારમાં પાણી અત્યારે આવતું નથી. તો મેં થોડાક દાણા નાખ્યા હતા તો મસ્ત થઈ ગઈ. કોક અમુક અમુક આવડા છે ને એ આ ઓલા હટાઈ ગયા છે ને એ થઈ જાય છે. ફાલ આવે એનું બહુ નક્કી નહીં, કારણ કે પાણી ન મળે ને પછી. હવે ટમેટા પણ બહુ ખાધા હો, થોડાક હતા ને બહુ ટમેટા આવ્યા હતા, 7-8 છોડવા જ તે, પણ બે દે ને બે દે તગારું એક ઉતરતા. તો હજી પણ છે, પણ હવે તડકાના બહુ આપણને આમ બહુ હવે લેવાય એમ ન થાય, એટલે તો એમનામ છોડવા રે સોટા કોક ખારા હોય ને વીણ લેવી. અને આ ગાજર ગાજર આપણે અડધા હતા તો ખોઈ દીધા ને એટલે રહ્યા. અને પછી છે ને આ ગાજર રહ્યા ને એ હારા હારા લઈ લેવી મોટા મોટા, અને બીજા છે ને ઢોરને નહીં દેવી. તો હવે આપણે ખોદવાના જ છે, જો કોશ પણ પડી. કીધું પાણી આવી જાય ને પછી કરી દઉં સારું. 2-3 પૂળા ખોદીને આપણે 2-3 ઢોરાને જ નાખવાના, બીજાને કંઈ નખાય નહીં. ભેંસને ગાને એ નથી ખાતા. આમાં જો ઓલા તેજી થઈ ગયું ને એવું થઈ ગયું.
એવું ન રાખતા હોય. હે, હાંકી લીધી ગાડી? તું ગાડી આંકડે એટલે આંકડે આવો ને હાંકે એવો થઈ ગયો છે એમ કહેવાનું. તાર પપ્પાને પૂછ્યો તો તમે ક્યારે ગાડી હાંકતા શીખ્યા હતા એમ કે. તાર પપ્પાને પૂછ્યો તો ક્યારે ગાડી હાંકતા શીખ્યો પૂછજો.
કોણ? હું લગ્ન પછી હાંકતા શીખ્યો.
એ જેવી તે આમ ક્યાંક જાય ને તો વાંહે બેઠો હોય ને તો બીક લાગે.
બહુ બીક લાગતી હતી.
હું હેઠ ઉતરી જાઉં.
અંદર થઈને બે જતા.
ગાડી થી હાંકતા હતા હજાર થઈને બેન પડે એનો વાંધો નહીં, વાગે એનો મોટો વાંધો. કા ફોન લઈ લીધો છે એને, ગાડી હાંકીને છે ને થાકી રહ્યો, સાવી કાંઈ આપી નહીં. આવડાકને સાવી હોય
અંદર જ છે.
તો જો હજી પાણી ચાલુ નથી થયું એટલે જો બાપ દીકરો મંડાણા. અત્યારનો નજારો પણ એમ આવે હો. બાકી આપણે આ નાની જાહેર રવા દો ને, હેરાન કરો માન છોકરાને. તો આપણે હાલો ના ઝૂંપડી હરખી કરી નાખવી. ઊભા થવા હાલો.
કઈ કર્યું નથી.
ના ના હોય હેઠે સાયો થઈ જાય ને. આ ડબલામાં ઓલા બાટલામાં શું છે કમલેશ? શું એ વેવડા? વેવડા નો કહેવાય, વેવલા કહેવાય, વેવલા. એને શું કરવાનું? આપણે આમ જાવી ને બોટાદ બાજુ ના આવે છે કાં બે ત્રણ કેસો કેવડા. જો લે ગાડી સાવી ચાલુ કરી. આમ હાલ તો અંદર વીઆઈ. હાલ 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 ઉતાવળો હાલ.
તો જો આપણે પાણી આવવાની તૈયારી થઈ ગઈ છે હવે.
આ આમ જો તૂટલું છે ને પાવડો ક્યાં મૂક્યો? મોટું રાખતો ને લીલા લોંદા આવશે.
ઘડીક નતું બોલવાનું.
ના ના લે, વાસી પાણી મોઢામાં કરી દે. હે એવું વાસી પાણી ન હોય, પાણી પીવું એવું ન આવે. લીલ નકરી હોય એમ.
તો જો આપણે નકરો અત્યારે હવાનો અવાજ આવે છે અત્યારે.
આમાં આમ કંઈક હોય તો મોઢામાં જાય આમાં. એવડી નહીં બધા.
તો જો આપણે પાણી હવે ચાલુ થઈ ગયું છે.
થઈ ગયું ચાલુ. પાણી બહાર આવતું રહ્યું.
આ પાણી નહીં બહાર નીકળી ગયું છે. નાખી દે એમાં જામફળીમાં નાખી દે. તો જો આપણે એન પર
એમાં જામફળ ને આવી, જામફળ ને જામફળ આવ્યું.
જામફળ,
ઓર્યું એક નનકું એવડું જોયું.
ખાઈ જાઓ.
જો આવડું જામફળ આવી ગયું છે. અમારા કેળને લૂમ કેળ આવતી નથી, ગમે એમ હોય.
કોણ આવશે કેળા?
જો પાણી ચાલુ કરીને એટલે આટલી વાર લાગે.
એ ભાઈ
ઉતાર આવી ગયો.
પલ્લા દીધી મને
આ બહાર પાણી નીકળી ગયું.
ભળકા આવે એમ કે
કળકા આવે એમ કે.
હલકા આવે છે.
લાઈન ભરાય પછી વાર તો લાગે ને.
આ એરિયા.
આપણે પાણી આવી ગયું છે બહાર હવે.
પાવડો ક્યાં મૂક્યો?
પાવડો ઓલપાય છે. તો આટલું પાણી નીકળે બહાર અમારે નેરેથી.
આ કેટલા લાઈન?
4ની લાઈન છે.
મોટો બંબો આ થોડું હાથ ફેર્યું નીચે.
5 નો હાલે, લાઈન તોડ નાખે.
અમુક અમુક મોટા બંબા પડે.
કરે જો.
કેવું થાય જો.
બહુ પાણી આવે, લીલના લોંદા આવે તો. હા, હારું
એ ઘડીક એવું આવશે ભાઈ હરખું. એમાં નો નાખીશ.
નાખતો ને જાય થોડું ને.
એમાં જાય લીલ નાખતો નહીં, પાણો હોય ગયો થાય છે ને લાઈન
મોટો હોય તો ને.
એ આપણે ચાર પાવાનું ચાલુ કરવું હોય, થોડો થોડો પવન થવા માંડ્યો હતા.
એનાથી પેલા જ નીકળી જાય.
કાંઈ ન થાય તો.
પછી આ નાની જાયને પાઈ દેવી હારવાર.
આ આયુષ ઓલા રીંગણ છોડવા નાખી દે પાણી.
તો આપણે આ છે શિયાળુ જાહેર છે ને આમ દેશી જો આમ આટો મારતી મારતી હાલી આવે છે હવે.
આ તો નહીં માટી પાવડો ગોતું, પાવડો ક્યાં મૂક્યો?
આવડો ઓલપા પડ્યો તો આમ મોર.
કમલેશ પાવડો લેતો હોય ને
ને આની પા દેશી
ઊભો થા.
દેશી વાવી હતી એટલે ઉપાધિ ને તો દેશી હવે નીંગલું નીંગલું થઈ ગઈ છે હવે એક પાણી પાછું એટલે.
દેશી તો આમ છે, આ દેશી જો નીંગલું નીંગલું થઈ ગયું અત્યારથી. આ હું મોલો આવ્યો છું
ના ના,
કેમ આવી લાગે?
એવું અમુક રેત તે. અને આ દેશી જાહેર છે.
ઓલા પણ દાટો દઈ દે,
પછી આને આને પૈ દેવાની છે.
પૈ દેવી બધી, પાઈ દેવી પૈ દેવી. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને આપણો વીડિયો જોવે છે બધાય તો ખૂબ ખૂબ આભાર. તો જય માતાજી બધાને.